D N T V, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષે તેમના જન્મદિવસની ઉજવણી શિક્ષણ સમિતિની શાળાના બાળકો વચ્ચે રહીને કરી હતી. વડોદરા મહાનગરપાલિકાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ તેમના જન્મદિવસની દર વખતે અલગ અલગ રીતે ઉજવણી કરતા આવ્યા છે, ત્યારે આ વર્ષે તેમના જન્મદિનની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો વચ્ચે રહીને ઉજવણી કરવામાં આવી હતી. સમિતિના બાળકો સાથે તેમને બેસીને તેમને તથા તેમના પરિવારે ભોજન કર્યું હતું. તે અગાઉ તેઓ ભગવાન સ્વામિનારાયણ મંદિર ખાતે તથા ઇસ્કોન મંદિર ખાતે ભગવાનના આશીર્વાદ લેવા માટે મંદિરમાં પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે દર જન્મદિવસે સમાજ સેવાલક્ષી કાર્ય દ્વારા જન્મદિનની ઉજવણી કરું છું અને કરતો આવ્યો છું અને કરતો રહીશ, આ રીતની વાત જણાવી હતી. તેમના ઉપર નગરવાસીઓના આશીર્વાદ રહેતા જન્મદિવસ પર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે વર્ષગાંઠ છે અને આજે જન્મદિવસના દિવસે આપણું કોઈ શુભ કામ કરવું જોઈએ એવું આપણી હિન્દુ પ્રણાલી કહે છે. આજના દિવસની અમારી માનસિકતા પ્રમાણે હું વર્ષોથી કોઈને કોઈ જગ્યાએ જઈને કોઈક સામાજિક સંગઠનની સાથે રહીને કાં તો ઇન્ડિવિજ્યુઅલી નાની મોટી જગ્યાએ જઈને કોઈને ને કોઈને ભોજન કરાવતો હોઉં છું. એ મારી વર્ષોની પ્રણાલી છે. અને આ વર્ષે મારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકેની વરણી થઈ છે, ત્યારે મારી માનસિકતા થઈ કે મારી જે શાળામાં હું બેસું છું અને જ્યાંના બાળકોનો રોજ મને સાથ સહકાર મળે છે, તો આ બાળકોની જોડે બેસીને આજે મારો જન્મદિવસ કેમ ન ઉજવવો? તો આજે આ બાળકોની જોડે આ બાળકોને માટે થઈને અહીંયા જમવાનો એમની સાથેનો કાર્યક્રમ રાખ્યો છે. અમે પણ ભેગા બેસીને, મારો પરિવાર આવશે એમને બી જોડે બેસાડીને આ બાળકો જોડે જમવાનું આજે નક્કી કર્યું છે અમે લોકોએ. અને પરિવાર સાથે રહીને બાળકો મારા પરિવારના જ છે એ ભાવના છે, એ ભાવનાને ચરિતાર્થ કરવા માટે સાથે બેસીને આજે અહીંયા બપોરનું જમણ અહીંયા સાથે રાખ્યું છે. સાથે સાથે આજના દિવસે ભગવાન સ્વામિનારાયણના માટે બી આપણે પ્રાર્થના કરી, ભગવાન સ્વામિનારાયણને ત્યાં પ્રાર્થના કરીને સવારે દર્શન કરીને આવ્યો છું. ઇસ્કોન મંદિરમાં દર્શન કરવા જવાનો છું અને સાથે મારા જેટલા ધાર્મિક સ્થળો અમારા વિસ્તારમાં આવે છે બધી જગ્યાએ હું લગભગ જતો હોઉં છું ત્યાં રેગ્યુલર, ત્યાં બધી જગ્યાએ ભગવાન પાસે આશીર્વાદ લઈ અને અમારા માર્ગદર્શક અને શહેરના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ સાથે બી આજે મેં આશીર્વાદ લીધા છે સવારના, અને એમને હંમેશા સાથ સહકાર અમને મળ્યો છે. આગળના દિવસોમાં પણ દરેક દરેક સંગઠનના લોકો સાથે રહીને સારું કામ કરે અને આજે પ્રભુને પ્રાર્થના કરું છું. અને આજના દિવસે મારા જન્મદિવસે દરેક જણા વડોદરાનું શુભ કલ્યાણ થાય ભગવાનની પાસે આજના દિવસે પ્રાર્થના.